ભારતના રાષ્ટ્રપતિ દેશના પ્રથમ નાગરિક હોય છે, જેને હેડ ઓફ the state એટલે કે રાષ્ટ્રાધ્યક્ષની પદવી પ્રદાન કરવામાં આવે છે. સરળ શબ્દોમાં કહું તો રાષ્ટ્રપતિ દેશમાં સૌથી ઊંચું બંધારણીય પદ ધરાવે છે, જેને સુપ્રીમ કોર્ટ મૃત્યુદંડ આપે તેને પણ ક્ષમા આપવાનો અધિકાર હોય છે. આ બધું સાંભળીને તમને થતું હશે કે રાષ્ટ્રપતિના અધિકારો વિશે અચાનક આ બધી વાતો કરવાનું શું કારણ? કારણ છે, રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ સુપ્રીમ કોર્ટને અમુક સવાલો કર્યા છે. સુપ્રીમ કોર્ટે અમુક સમય મર્યાદા નક્કી કરી હતી, જેને લઈને હવે રાષ્ટ્રપતિએ ખુલાસો માંગ્યો છે. તામિલનાડુના રાજ્યપાલ અને રાજ્ય સરકાર વચ્ચેના વિવાદમાંથી ઉઠેલો આ વિવાદ શું છે, જેને લઈને હવે રાષ્ટ્રપતિએ ખુલાસો માંગવો પડ્યો છે? બધી જ વિગતો મેળવ્યા અહેવાલમાં. જય હિન્દ, બીએસ નાઇન ટીવી ન્યૂઝ પર આપની સાથે હું છું નિધિ ગઢવી. ભારતના ઇતિહાસમાં પ્રથમ વખત એક ઘટના ઘટી, જેમાં સુપ્રીમ કોર્ટે રાષ્ટ્રપતિને આદેશ આપ્યો. સુપ્રીમ કોર્ટે એક રાજ્યપાલે મોકલેલ બિલ પર રાષ્ટ્રપતિને ત્રણ મહિનાની અંદર નિર્ણય લેવા કહ્યું. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ રાષ્ટ્રપતિ અને રાજ્યપાલો માટે આ પ્રકારે ડેડલાઇન નક્કી કરવા પર સવાલ ઉઠાવ્યા છે. તેમણે કહ્યું કે જો બંધારણમાં આવી કોઈ જોગવાઈ નથી તો સુપ્રીમ કોર્ટ રાષ્ટ્રપતિ અને રાજ્યપાલ માટે બિલોને મંજૂરી આપવા માટે સમય મર્યાદા કેવી રીતે નક્કી કરી શકે? આ બધી વાતો સમજવા માટે સૌથી પહેલા આ મામલો શું છે એ સમજવું પડશે. તો આખો જે વિવાદ છે એ આઠ એપ્રિલથી શરૂ થયો. આઠ એપ્રિલે સુપ્રીમ કોર્ટે તમિલનાડુના રાજ્યપાલ અને રાજ્ય સરકારના કેસમાં રાજ્યપાલની સત્તાઓની મર્યાદા નક્કી કરી હતી. જસ્ટિસ જેબી પારડીવાલા અને જસ્ટિસ આર મહાદેવનની બેન્ચે કહ્યું હતું કે રાજ્યપાલ દ્વારા મોકલવામાં આવેલ બિલના વિષયમાં રાષ્ટ્રપતિ પાસે પૂર્ણ વિટો કે પોકેટ વિટોનો અધિકાર નથી. સુપ્રીમ કોર્ટે રાજ્યપાલ દ્વારા સરકારના દસ મહત્વપૂર્ણ બિલોને રોકવાના નિર્ણયને પણ ગેરકાયદે ગણાવ્યો હતો. આ નિર્ણય દરમિયાન કોર્ટે રાજ્યપાલો દ્વારા રાષ્ટ્રપતિને મોકલવામાં આવેલા બિલ પર પણ પોતાની સ્થિતિ સ્પષ્ટ કરી હતી. સુપ્રીમ કોર્ટે કહ્યું કે રાષ્ટ્રપતિએ રાજ્યપાલ દ્વારા મોકલવામાં આવેલા બિલ પર ત્રણ મહિનાની અંદર નિર્ણય લેવો પડશે અને આ આદેશ અગિયાર એપ્રિલના રોજ જાહેર કરાયો હતો. માટે હવે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ બુધવારે સુપ્રીમ કોર્ટને ચૌદ સવાલો પૂછ્યા છે. તેમણે રાષ્ટ્રપતિ અને રાજ્યપાલની સત્તાઓ, ન્યાયિક હસ્તક્ષેપ અને સમય મર્યાદા નક્કી કરવા જેવા મુદ્દાઓ પર સ્પષ્ટતા માંગી છે. તેમણે પૂછ્યું કે જ્યારે રાજ્યપાલ સમક્ષ બિલ આવે છે ત્યારે તેમની પાસે કયા બંધારણીય વિકલ્પો હોય છે? શું રાજ્યપાલ નિર્ણય લેતા સમયે મંત્રી પરિષદની સલાહથી બંધાયેલા છે? શું રાજ્યપાલના નિર્ણયને કોર્ટમાં પડકારી શકાય છે? શું કલમ ત્રણસો એકસઠ રાજ્યપાલના નિર્ણયોની ન્યાયિક સમીક્ષાને સંપૂર્ણપણે રોકી શકે છે? જો બંધારણમાં રાજ્યપાલ માટે કોઈ સમય મર્યાદા નક્કી નથી તો શું કોર્ટ કોઈ સમય મર્યાદા નક્કી કરી શકે છે?
શું રાષ્ટ્રપતિના નિર્ણયને કોર્ટમાં પણ પડકારી શકાય? શું કોર્ટ રાષ્ટ્રપતિના નિર્ણયો પર પણ સમય મર્યાદા નક્કી કરી શકે છે? શું રાષ્ટ્રપતિ માટે સુપ્રીમ કોર્ટનો અભિપ્રાય લેવો ફરજિયાત છે? શું રાષ્ટ્રપતિ અને રાજ્યપાલના નિર્ણયો પર કાયદો અમલમાં આવે એ પહેલા જ કોર્ટ સુનાવણી કરી શકે છે? શું સુપ્રીમ કોર્ટ કલમ એકસો બેતાલીસ નો ઉપયોગ કરીને રાષ્ટ્રપતિ કે રાજ્યપાલના નિર્ણયો બદલી શકે છે? શું રાજ્ય વિધાનસભા દ્વારા પસાર કરાયેલો કાયદો રાજ્યપાલની સંમતિ વિના લાગુ થઈ શકે છે? શું બંધારણના અર્થઘટન સંબંધિત કેસોને સુપ્રીમ કોર્ટની પાંચ જજની બેન્ચને મોકલવા ફરજિયાત છે? શું સુપ્રીમ કોર્ટ એવા નિર્દેશો કે આદેશો આપી શકે છે જે બંધારણ અથવા હાલના કાયદાઓ સાથે સુસંગત ન હોય? શું કેન્દ્ર અને રાજ્ય સરકારો વચ્ચેના વિવાદનો ઉકેલ ફક્ત સુપ્રીમ કોર્ટ જ લાવી શકે છે? તો રાજ્યપાલ દ્વારા રાષ્ટ્રપતિને મોકલવામાં આવેલા બિલ પર સુપ્રીમ કોર્ટના ચાર મુદ્દા છે, જેમાં પ્રથમ મુદ્દો છે બિલ પર નિર્ણય લેવો પડશે. સુપ્રીમ કોર્ટે કહ્યું હતું કે કલમ બસો એક કહે છે કે જ્યારે વિધાનસભા બિલ પસાર કરે છે એ રાજ્યપાલને મોકલવું જોઈએ અને રાજ્યપાલે એને રાષ્ટ્રપતિ પાસે વિચારણા માટે મોકલવું જોઈએ. આ સ્થિતિમાં રાષ્ટ્રપતિને કાં તો બિલને મંજૂરી આપવી પડશે અથવા એવું કહેવું પડશે કે તેઓ મંજૂરી નહીં આપે. બીજો મુદ્દો છે JudicialReview થશે. સુપ્રીમ કોર્ટે કહ્યું હતું કે રાષ્ટ્રપતિના નિર્ણયની કલમ બસો એક હેઠળ ન્યાયિક સમીક્ષા કરી શકાય છે. જો બિલ કેન્દ્ર સરકારના નિર્ણયને પ્રાથમિકતા આપે છે તો કોર્ટ મનસ્વીતા અથવા દ્વેષના આધારે બિલની સમીક્ષા કરશે. કોર્ટે કહ્યું હતું કે જો બિલ રાજ્ય મંત્રીમંડળને પ્રાથમિકતા આપે છે તો રાજ્યપાલે મંત્રી પરિષદની સહાય અને સલાહને વિરુદ્ધ બિલ પર નિર્ણય લીધો હોય તો કોર્ટને બિલની કાયદેસર રીતે તપાસ કરવાનો અધિકાર રહેશે. ત્રીજો મુદ્દો એ છે કે કારણો આપવા પડશે. સુપ્રીમ કોર્ટે સ્પષ્ટ કર્યું કે જ્યારે સમય મર્યાદા નક્કી કરવામાં આવે છે ત્યારે નિર્ણય વ્યાજબી સમય મર્યાદામાં લેવો જોઈએ. બિલ મળ્યાના ત્રણ મહિનાની અંદર રાષ્ટ્રપતિએ નિર્ણય લેવો ફરજિયાત રહેશે. જો વિલંબ થાય તો વિલંબના કારણો જણાવવા પડશે. અને ચોથો મુદ્દો છે કે બિલ વારંવાર પાછા મોકલી શકાતા નથી. કોર્ટે કહ્યું હતું કે રાષ્ટ્રપતિ બિલને રાજ્ય વિધાનસભામાં સુધારા અથવા પુનર્વિચાર માટે પાછું મોકલે છે. જો વિધાનસભા એને ફરીથી પસાર કરે છે તો રાષ્ટ્રપતિએ એ બિલ પર અંતિમ નિર્ણય લેવો પડશે અને વારંવાર બિલ પરત કરવાની પ્રક્રિયા બંધ કરવી પડશે. રાષ્ટ્રપતિ દ્વારા પૂછવામાં આવેલ આ ચૌદ પ્રશ્નો બાદ જાણે હવે આમાં આગળ ઘણા બધા કાયદાકીય દાવપેચ થશે એવું લાગી રહ્યું છે. શું નિર્ણય આવશે એ તો કહી ન શકાય, પણ એટલું જરૂરથી કહી શકાય કે જે પણ નિર્ણય આવશે એ ઐતિહાસિક રહેશે. આ વિશે તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. નમસ્કાર.